તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી, એની અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ કે તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ કે રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એના દસ બનાવો પણ પોતાની રીતે કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાઇકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે. આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
અચ્છા, વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ભરૂચ, બીજું કોઈ શહેર?
ભરૂચ છે, બરોડા ગ્રામ્યના પણ છે, કરજણ છે, વડોદરા તાલુકા છે, એના પણ ગુના છે. ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે.
રેકી કરતા હતા આ લોકો કંઈક દર્શન કરવા જતા.
આ લોકોની એમો એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી બે વર્ષ અગાઉ, પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક ધાડનો ગુનો દાખલ થયેલો. એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય, ચોકીદાર ન હોય, એને ટાર્ગેટ કરતા હતા. અને ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર હોય, સોસાયટીમાં ન હોય, તો એ પ્રકારના મંદિરોને ટાર્ગેટ કરતા હતા. દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા. મંદિરમાં જઈને જે દાનપેટી હોય, કારણ કે દાનપેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય, મુદ્દામાલ મળે તો એને વેચવાની એક પ્રોસિજર એને કરવી પડે પૈસા મેળવવા. તો ખાસ કરીને દાનપેટીને જે ટાર્ગેટ કરતા હતા, એની એમો એવી હતી કે દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાઈ કરતા હતા કે આની અંદર જે દાનપેટી છે એ ભરેલી છે કે ખાલી છે, ભરેલી છે તો કેટલી ભરેલી, એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરતા.
આ કઈના રહેવાસી છે આ લોકો?
ત્રણેય દાહોદના છે.
સાહેબ, આમાં અન્ય આરોપી છે?
જોઈએ, હજી તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સંડોવણી જણાશે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
કોઈ ગેંગ વગેરેની એવી શક્યતા, સરખેજની કોઈ ગેંગ વગેરે હોય એવું?
બની શકે કોઈ એમની સાથે બીજા સાગરીતો હશે, ગેંગ હશે તો પણ એ પણ તપાસ.
પોલીસને કેવી રીતે સફળતા મળી? આ લોકો કશે ઘૂસવા ગયા હતા?
અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા, આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી, પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જ એક કામ કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન ગઈકાલે અમને હાઈવે ઉપરથી મુદ્દામાલ સાથે મળી આવ્યા છે.
સાહેબ, આ ચોરી કરીને દાહોદ જતા જતા હતા?
એમના ઘરે જતા રહેતા હતા. ખાસ કરીને ભરૂચમાં એમના જે જૂના કેસો ચાલતા હતા, તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા, તો મુદત ભરીને જ્યારે પાછા દાહોદ જતા હોય તો આવી રીતે ગુનાને વારદાતને અંજામ આપતા હતા.
વધારે કરીને સિકલીગર ગેંગોનું વધારે નામ આવે સર આનામાં.
સિકલીગર ગેંગોનો નથી, આ લોકો કોઈ સિકલીગર નથી.